પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષકે જેમાં એક જે વ્યક્તિ છે જે મરણના જેમનું નામ જે છે જીતેન્દ્ર કોળી છે એમના ઉપર બે શખ્સો એમના શરીરના વિવિધ જગ્યા ઉપર ઘા કરેલ છે. જેનાથી એમની ત્યાં મૃત્યુ નીપજેલ હતી. અમ જે બે વ્યક્તિ સંડોવાયેલા છે એમાં જે બે આરોપી છે તે ચંદન નારાયણ કોલી કરે છે અને હરેશ મલુભાઈ કોલી કરે છે. જ્યારે આ બનાવની જાણ પોલીસ ને થઈ ત્યારે જે પોલીસ સ્પોટ ઉપર પહોંચી ત્યારે અમ પોલીસ એ dead body જોઈ હતી અને અમ જે તે વખતના સમયમાં એમાં અમ કોઈ ક્લુ હતો નહીં. પણ જયારે તપાસ કરવામાં આવી. ત્યારે પોલીસને વિવિધ એંગલ એમાં ખબર પડી અને બનાવની ગંભીરતા જોતા થોડા સમયમાં એમાં ક્રૂ મળતા બે આરોપી સંડોવાયેલા છે એમને તાત્કાલિક પકડી લીધા છે અને અત્યારે દુધઈ પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા એમની તપાસ ચલાવવામાં આવી રહી છે જે બનાવ બન્યો છે એમાં બનાવનું જે કારણ છે એ કારણ એવું છે કે જે મર્યા જરા છે એમનો જે આરોપી છે એમની બેન સાથે પ્રેમ સંબંધ હોય એમનો પ્રેમ સંબંધનો જે થાર રાખીને જે છે એ જે બંને આરોપી સંડોવાયેલા છે જેમાં ચંદન કોળી અને હરેશ કોળી એ બંને રિલેટિવ પણ થાય છે અને હરેશ જે છે એ એમનો પટુંમિક મામુ પણ થાય છે અને એ બંને આરોપીઓ રચીને રચિને જયંતી કોળીની જે છે ગઈકાલે રાત્રે લેડ ધન્યંતપર ગામમાં મીટીન ઉજવ્યું છે